મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વલસાડના પારડીમાં સૌથી વધુ પોણા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા લોકોને ભાદરવામાં અષાઢ મહિનાની યાદ અપાવી દીધી છે. સોમવારે રાજ્યમાં સૌથી વધુ વલસાડના પારડીમાં પોણા પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. એક તરફ વરસાદના કારણે લોકોને ભાદરવાની ગરમીમાં રાહત મળી છે, તો બીજી તરફ નવરાત્રી નજીક હોય તે પહેલાં જ મેઘરાજા ખમૈયા કરે અને વિદાય લે તેવી ખેલૈયાઓ અને ગરબા આયોજકોની પ્રાર્થના છે. વલસાડ જિલ્લામાં એકવીસ મીમી વરસાદ વરસ્યો છે. વલસાડ તાલુકામાં એકવીસ મીમી, ઉમરગામ તાલુકામાં સાત મીમી, કપરાડા તાલુકામાં પાંચ મીમી, વાપી તાલુકામાં પાંચ મીમી, પારડી તાલુકામાં ચાર મીમી, ધરમપુર તાલુકામાં બે મીમી વરસાદ વરસ્યો છે. Story report by Jitendra Mayavanshi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.